એક સાઈડ પ્લેટમાં સમોસા પડ્યા હોય કે દાબેલી પડી હોય અને એક સાઈડ પ્લેટમાં ફ્રૂટ પડ્યા હોય, તો કેટલા જણા એવા છે કે જે ફ્રૂટ ડીશ સિલેક્ટ કરશે? કેટલા જણા ફ્રૂટ ડીશ સિલેક્ટ કરશે? એને તંદુરસ્તી સિલેક્ટ કરી કહેવાય, બરાબર? અને જે સમોસા બાજુ ગયા, બરાબર, સમોસામાંથી એટલું બધું ન્યુટ્રિશન નથી મળતું જેટલું તમને ફ્રૂટમાંથી મળે છે, બરાબર? એટલે હંમેશા કોઈ પણ ખોરાક ખાઓ છો ને, એની પહેલા વિચાર કરો કે આ ખોરાક આપણા સ્વાસ્થ્ય માટે આરોગ્યપ્રદ છે કે નહીં, એ આપણા માટે નુકસાનકારક તો નથી ને? એનો બરાબર વિચાર કરી પછી જ આપણે એ ખાવું જોઈએ અથવા પીવું જોઈએ. ઘણાને આમાં છે ને બહુ સોફ્ટ ડ્રિંક્સ પીવાની ટેવ હોય, થમ્સ અપ છે, સ્પ્રાઇટ છે, બરાબર? એવી જુદી જુદી સોફ્ટ ડ્રિંક્સ લ્યો છો, એ તમારા સ્વાસ્થ્ય માટે અતિશય નુકસાનકારક છે. થમ્સ અપ થી તમે ટોયલેટ સાફ કરો ને તો એ ટોયલેટ સાફ થઈ જાય, બરાબર? એવી રીતે તમારું સ્વાસ્થ્ય એ બગાડી નાખશે. એટલે એવી વસ્તુથી દૂર રહ્યો. તમને કંઈક પીવાનું મન થતું હોય તો લીંબુ શરબત પીઓ, વરિયાળીનું શરબત પીઓ, એ આપણા સ્વાસ્થ્ય માટે સારું છે. યોગ્ય સ્વાસ્થ્યનું સારું રહે એવું તમે ખાશો ને તો જ તમારો વૃદ્ધિ અને વિકાસ સારો થશે.